The યુનાઈટેડ મુસ્લિમ એસોસિએશન દ્વારા 43માં તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માન અને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. કંથારિયા ગામ સ્થિત સાજિદ દલાલ હોલ ખાતે ભરૂચ મુસ્લિમ સમાજના ઇનામ વિતરણનું કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં ચીફ ગેસ્ટ ડોક્ટર હિદાયતુલ્લાહ સૈયદ, અતિથિ મોહસિન અલી ખાન હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન બન્યા હતા. તમામ હાઈસ્કૂલના એસએસસી અને એચએસસીના ટોપર તેજસ્વી વિદ્યાર્થીઓ અને પોસ્ટ ગ્રેજ્યુએટ થયેલા વિદ્યાર્થીઓનું મેડલ અને સન્માનપત્ર અને બેગ આપીને સન્માન કરાયું હતું. પ્રોજેક્ટ ચેરમેન વસીમ શેખ અને સાહિદ શેખ, પ્રમુખ સૈયદ જૈનુદ્દીન કોન્ટ્રાક્ટર, ઇમ્તિયાઝ પઠાણની આગેવાનીમાં કાર્યક્રમ સંપન્ન થયો હતો. સંચાલન સૈયદ માહેનુરે કર્યું હતું.
The યુનાઈટેડ મુસ્લિમ એસોસિએશન ભરૂચ છેલ્લા 42 વર્ષથી ભરૂચમાં સમાજના શૈક્ષણિક, આર્થિક અને એજ્યુકેશન ઉત્થાન માટે ખૂબ કામ કરે છે અને શૈક્ષણિક ઉત્થાન અંતર્ગત પ્રતિવર્ષ જે ભરૂચ શહેરના સ્કોલર વિદ્યાર્થીઓનું સન્માન કરે છે. આ વર્ષે પણ આ 42મો અમારો સન્માન સમારંભ કંથારિયાના સાજિદ હોલમાં યોજાયો છે.